આયુષ સવારમાં ઉઠી અને બ્રશ કરવા બેસી ગયો. પછી મેં એને માથું ઓળવીને સરસ મજાનો તૈયાર કરી દીધો. ત્યાં ઋત્વી સ્કૂલે જવા નીકળી ગઈ અને બાય બાય ટાટા કરીને નીકળી ગયા. અને પછી આયુષ મંદિરે ગયો હતો અને મંદિરેથી સોડા લાવ્યો અને ચોકલેટ લાવ્યો. હજી ક્યાં બોલવાનું હતું?
પછી સોડા પી હો, ચોકલેટ ખાવા.
અને સવારમાં મારે ટિફિન કરવાનું હતું. પછી હું ટિફિન કરવા મળી અને આપણે નાની મોટી રોટલી બનાવી નાખી અને એક બાજુ આપણે શાક વઘારી નાખ્યું અને આપણે ચા સરસ મજાનો ઉકળી ગયો. અને ગુજરાતીઓને સવારમાં ચા જ હોય અને મેં ચા બનાવી નાખ્યો. અને પછી મેં શાકમાં મરચું અને હળદર મીઠું નાખીને વઘાર કરીને સવારનું મિશ્રણ લઈ લીધું અને કચરા પોતા કરી નાખ્યા. પછી મેં ગુવારના ડીટિયા સરસ મજાના તોડી નાખ્યા. પછી અમે ગયા અગાશી ઉપર. અગાશી ઉપર તો આપણે સરસ મજાનો શીપડાનો વેલો હતો, જોઈને પછી અમે બગીચામાં આટા માર્યા અને પછી આયુષે બનાવી હતી સરસ મજાની પતંગ. એને આપણે પતંગ આયુષની સાપામાંથી બનાવેલી હતી. એની પતંગ તમને પણ દેખાડો, પણ મેં પણ જોઈ લીધી. અને ચારે ફરતું વાતાવરણ બહુ એકદમ મસ્ત મજાનું હતો અને નજારો બહુ સરસ હતો અને વરસાદ અંધારેલો અને સરસ હતો. અને આયુષને તો પતંગ ચગાવવાની બહુ મજા આવી ગઈ. પછી આયુષને ભૂખ લાગી એટલે મને કે લાપસી બનાવી દે. પછી મેં બનાવી દીધી લાપસી. અને લાપસીમાં આપણે ગોળ ને પાણી મિક્સ કરીને આપણે ગરમ કરવા મૂકી દીધું અને લોટ લઈ લીધો. લોટમાં આપણે તેલનું મોણ નાખી અને સરસ મજાનું મેં હલાવી લીધું અને હલાવીને સરસ મિશ્રણ થઈ ગયું એટલે મેં પાણીમાં મિક્સ કરી દીધું. અને પાણીમાં નાખીને આપણે જેટલો લોટ પાણી લીધું હતું માપ પ્રમાણે મેં નાખી દીધું અને આપણે 5-10 મિનિટ ચડવા દીધું. પછી મેં સરસ મજાનું હલાવી લીધું. પાછું 5-10 મિનિટ ચડવા દીધું અને પાછું હલાવી લીધું અને આપણી લાપસી થઈ ગઈ તૈયાર ને સરસ મજાની છૂટી છૂટીને એકદમ મસ્ત બની. અને આયુષને બહુ કોરી લાપસી ભાવતી નથી અને આયુષ ગરમ ગરમ લાપસી ખાવા બેસી ગયો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.